જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે એક ફ્રેન્ડની ઘરે જમવા જવાનું છે. એની પહેલાં વિજયભાઈની ઘરે જવાનું છે અને એની પહેલાં આજે ઇલેક્શન છે એટલે વોટીંગ કરવા જવાનું છે.
તમે તો રિવર્સ ચાલુ કર્યું પણ.
એટલે પહેલાં અહીંયા વોટીંગ કરી અને પછી વિજયભાઈની ઘરે જઈએ. હવે વોટિંગમાં વોટ કોને આપવાનો છે એ તો આપણે પબ્લિકલી હવે રિવીલ નથી કરવું,
તમારે કરી દેવું, મને કઈ વાંધો નથી, હું કન્ઝર્વેટરીને આપીશ.
બરાબર? સારું, કન્ઝર્વેટિવ આમ તો એને આપીએ અને આમે આપણા એરિયામાં એ જ આવે છે.
હા હા.
અને તારા પપ્પા પૂછતા હતા કે શેનું ઇલેક્શન છે, તો આ લગભગ કાઉન્સિલનું છે, લોકલ કાઉન્સિલનું.
કાઉન્સિલનું કઈ છે? હા, કાઉન્સિલ લખેલું છે. અમે કાઉન્સિલર હોય ને એનું છે.
કાઉન્સિલર હોય ને એનું છે.
હવે અહીંયા બરોબર નેટ નહીં આવે એવું છે.
તારું તમારું કાર્ડ કાઢ નાખ્યું ને એટલે એટલે કહાનમાંથી ઓલું કરી લ્યો.
આ ઇલેક્શન.
હા, ઇલેક્શન કાર્ડ આવે ને એની જરૂર ન હોય, પણ આ તો જસ્ટ કે તમારે ક્યાં વોટ દેવા જવાનું છે એનું એડ્રેસ ને બધું મળે.
નંબર ને હોય ને પાછું તમારા અહીંયા.
નંબર, નામ પરથી નંબર આપી દે એ લોકો.
અમે તમે એડ્રેસ કયો ને કે ફાઈવ એટલે
હા,
તમારે કોઈ આમ તો કોઈ ન લાગે.
એ કે તમારે લાઈનમાં નહીં ઊભું પડે મારા પપ્પા કે. મેં કીધું લાઈન નો રાતના દસ વાગ્યા સુધી ચાલુ હોય.
સવારે સાત વાગે ઇલેક્શન આ વોટિંગ ચાલુ થાય તો રાતે દસ વાગ્યા સુધી હોય, રાઈટ? સાત થી દસ કે આઠ થી દસ, કેટલું હોય?
ખબર નહીં, દસ વાગ્યા સુધીની ખબર છે, હવે મોર્નિંગની નથી ખબર.
હા, સાત થી દસ.
હા હા.
એટલે માને કે કોઈને જોબ પર.
થોડી વધારે સોંપાય પેલા જોવા
હમ
ના, મોળિયું તો જોઈએ બા.
નહીં મળ્યા વિનાની હોતી અમુક વેલું થાય.
કદાચ એવું ના હોય મમ્મી. વાચા વેલનું શું કરવું? આપણે રાખવી છે કે જવા દેવી છે?
ના, એ તો રાખવી છે, બહુ મસ્ત છે.
લાગે છે ફાઇન. હા
સમરમાં પછી બધા ફ્લાવર્સ ને આમ ઉગે ને તો સારું લાગે.
હા, સારી લાગે છે. હા હા. એટલે નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું ત્યારે ખબર પડશે ગાર્ડનમાં કેટલા ચેન્જીસ આવી ગયા એમાં. તારા
અત્યારે તો એટલું દેખાતું પણ નથી.
છેક એન્ડ સુધી છે, બહુ જ મોટું છે. હવે
આમાં પાત્રા છે.
ઓ તો બહુ બધું બનાવ્યું આજનું મેન્યુ. શું ફૂલ પાત્રા, પનીર મટર, રાઈસ, પુલાવ છે. ઓકે, કઢી આમાં.
એમાં ઊંધિયું છે.
ઓ હા હા, ઊંધિયું, પૂરી તે તો ફૂલ ડિશ કરી દીધી. શું રસ, પાપડ, આમ
હા, ફ્રાયમ છે, મરચા છે.
મરચા તો તું કર જ.
રાજુભાઈ યાદ આવે એટલે મરચા તો જોઈએ જ.
હા હા, બરાબર.
અને ફ્રાયમ્સ છે.
હમ હમ હમ. સરસ, ચલો આજે બધા ડિનર કરવા માટે આવી જાવ નેહાના ઘરે.
બધા મજા કરશું, આવી જાવ બધા.
બધું સરસ બનાવ્યું
છાસ ને મરચા તો ના પડે સરખા તો બીજું કઈ ખાવું નહીં તો.
એ કે કે મરચા શોધવા જાય ને. હા એમ.
હા, રાજુભાઈ નો આવવાના હોય ને એટલે મરચા શોધી આવવાના મારે પહેલા ત્યાંથી.
એકચ્યુઅલી પેલા કાહાની બર્થડે માં અથાણું તમે બનાવ્યું હતું, મને બહુ ભાવ્યું.
હા હા હા
ઓર્ડર આપીશું.
મેં કીધું તું, મેં કીધું છેલ્લે તો છે ને બે ચાર પૂરીઓ તો હું અથાણા જોડે જ ખાધી આખી.
તો મને કીધું ને લેતી આવત ને હું તો.
હા, કહાની બર્થડે મને નહીં ખબર ને.
બહુ મસ્ત હતું અથાણું.
હા નહીં, હા
તું જોબે હતી.
હું મોડી આવી હતી જ નહીં હું.
તું, હા તમે નહોતા, હા બરાબર, હતા જ નહીં તમે. હમ હમ હમ.
જોબે હતી.
હમ જોબે હતી.
ઊંધિયું, પનીર, કયું શાક ભાઈ?
જોરદાર પનીર એ બહુ
બે મસ્ત છે.
કયું છે?
મસ્ત, બે મસ્ત.
સારું છે.
નેહાનું પનીર તો હું કે મારે ક્રિશ બહુ વખાણે.
Thank you.
ખરેખર બહુ મસ્ત બનાવ્યું પનીર, જોરદાર.
ક્રિશને મિસ કરીશું અમે.
એને તારું પેલું પણ ભાવે, સબવે.
સબવે રોલ, રોલ સબવેનો.
ક્રિશ યુગ બંને નથી આજે ને.
હમ બે મિસ થાય છે, ક્રિશ ને યુગ.
હમ હમ શું કરો દેવ, ગેમ રમો છો? હમ
એટલે કે કે થોડું કે કસ્ટમમાં પેલું કરવું પડે,
કાન મજા આવી રસ ખાવાની તને?
પણ
મને ખબર પડી ગઈ તને રસ હોય એટલે બીજું કંઈ ના જોઈએ.
લાવવું પડે. ઇવન એ લોકો બેડ, મેટ્રેસ ને બધું.
હમ
બહુ જ મસ્ત છે.
હમ
ઊંધિયું સરસ બનાવ્યું, કેમ સુરતી ઊંધિયું છે?
સુરતી ઊંધિયું, મટર પનીર મટર પનીર એ ફાઇન છે.
તમે બોલ્યા હતા ને બા, સુરતી ઊંધિયું, સુરતી ઊંધિયું છે.
વાચા ના આવ્યો તો ઊંધિયું મિસ કરત તું, હે ને? વાચા આજકાલ ઊંધિયું બહુ ભાવે છે હવે.
હા, હે વાચા
પનીર પણ ફાઇન છે, તે પનીર ટ્રાય કર્યું?
હમ Thank you.
એ પણ સરસ છે. હમ તારું તો તમે બહુ ખાધું લાગે. હમ
બસ જો, નુપીની ઘરેથી આવી ગયા ઘરે. થોડી વાર ટીવી જોઈએ. Good night. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં. કાલે બનાવશું પાછું. હમણાં મહેમાન છે એટલે મહેમાન ગતિ તો ચાલુ જ છે. કાલે એક મિની વ્લોગ બનાવી નાખશું.
મેમરી રહી ને.
હમ.
હમ.